તો એમાંય જાણવા મળ્યું કે ક્યાંક ને ક્યાંક પૈસા નથી તો આજે આપણા ખેડૂત ભલે દેવાદાર છે પણ આપણા ખેડૂતોએ ઘડીકવારમાં અહીંયા પંદરસો ને એક રૂપિયો ભેગો કર્યો છે અમે ઓગસ્ટ મહિનાની સહાય ચૂકવવામાં સરકારને જો પૈસાની જરૂર હોય તો અમારા ખેડૂતો સાયલા તાલુકાના ખેડૂતો પંદરસો ને એક રૂપિયો સરકારને બીજી વાત એ છે કે હવે બાકી વાત રહી સપ્ટેમ્બર અને ઓક્ટોમ્બર માં જે કમોસમી વરસાદ પડ્યો આપણે બધા માંગણી કરવા આવ્યા છીએ કે સપ્ટેમ્બર ને ઓક્ટોમ્બર માં સરકારે જાહેરાત કરી છે જ્યાં કમોસમી વરસાદ પડ્યો ત્યાં અમે સહાય ચૂકવશું તો મામલતદાર સાહેબ મારફતે આપણે કહીએ છીએ કે સપ્ટેમ્બર ઓક્ટોમ્બર માં અમારે ત્યાં વરસાદ પડ્યો છે તો અમને સહાય મળવી જોઈએ અને આ સહાય માંગવા આવ્યા છીએ અને ઓગસ્ટ વાળા પૈસા સરકાર પાસે નથી તો એને સહાય કરવા આવ્યા છીએ સપ્ટેમ્બર ઓક્ટોમ્બર ના પૈસા માંગવા આવ્યા છીએ બરાબર છે પંદરસો એક રૂપિયો પટેલ થાય નથી લખવાનું સાહેબ ખબર તો અમારે ક્યાંય તો તમારા માણસો ને કે જોડા છીએ તમારા તલાટી આંકડા ક્યાંથી ચેક સાહેબે કીધું તલાટી આંકડા આપે હું ડંકાની ચોટ પર કઉ સાયલા તાલુકાના એક પણ ગામ માં વરસાદ માપક યંત્ર પંચાયત માં ચાલુ હાલતમાં હોય તો હવે તમે મહેરબાની ઉમર માં ખુબ મોટા છો અમારે તમારું અપમાન નથી કરવું અતિવૃષ્ટિ નો મેન્યુઅલ હવે વાંચી લેજો બસો ટકા મગજ માં ગામ એક વાત છે ગામની અંદર વરસાદ માપક યંત્ર નથી એમ ચાલુ કરાવતું બરાબર છે અને આપની સાથે જે કોઈ સ્ટાફમાં રહેતા હોય ખાસ કરીને વિસ્તરણ અધિકારી જેને આ ગોલમાલ કરી છે સાહેબ મનફાવ એવા વ્યવહાર કરશે ખેતર પૂછવાનો કે સહાય ચુકવવાની ક્યાં નહીં ચુકવવાની સાહેબ પીડા છે વેતના છે અમને અને સરકાર પાસે વારંવાર કહીએ છીએ એક પૈસા અમને ખેડૂતોને ચૂકવો તો કે પૈસા નથી ટેકાના ભાવે મગફળી ખરીદે તો કે બારદાન નથી સાહેબ અહીંયા એક ખેડૂતના દીકરા તમે પણ છો અમારા ખેડૂત આમ પણ દેવાદાર છે સાહેબ દિવસે દિવસે દેવાદાર ખેડૂત બનતા જાય છે જેનું દેવું ચોસઠ હજાર કરોડ બે હજાર ચૌદમાં હતું એ આજે ખેડૂતનું એક લાખ એકતાલીસ હજાર કરોડ દેવું થયું છે મતલબ આપણા ખેડૂતનું દેવું ડબલ થઈ ગયું છે તેમ છતાંય સરકાર કહે છે વારંવાર કે અમારી પાસે પૈસા નથી તો આજે અમારા ખેડૂતો બધા દવા રૂપિયા ઉઘરાવી ના કરીને આવ્યા છે આ તમે સરકારને આપી દેજો અમારા વચ્ચે ભાઈ બે ભાઈઓ ગણી લ્યો એટલે એમાં બીજું કઈ ન થાય

પાછળ થી ચર્ચા કરવા વાળા નથી હાજરીમાં પણ આંકડા લખીને મો એટલે એ વિસ્તરણ અધિકારી નુકસાન વિસ્તરણ અધિકારી દરેક બાબતે નિર્ણય લેવાની સત્તા આ સાહેબ પાસે છે એટલે આપણી રજૂઆત ખેતીવાડી વિભાગ દ્વારા આપણી સાથે જે અન્યાય થયો છે તો એ રજૂઆત આપણે મામલતદાર સાહેબ ને કરીએ સાહેબ પણ હારી વાત એ છે સાહેબ એ ખેડૂત દીકરા છે એટલે આપણી લાગણી માંગણી સમજ છે આવી અપેક્ષા રાખીએ છીએ સાહેબ પાસે માહિતી વિશેષ એટલે નથી કે સાહેબ એવું કહે છે કે હું ગઈ કાલે જ આવ્યો છું એટલે આપણે પૂછ્યું કે હું રોકાવાના તો છો ને સાહેબ કહે છે આ રોકાવાના થોડું વાત સાહેબ તમે એવું આશ્વાસન આપ્યું અમને ખુશી થઈ કે નિયમો મુજબ મળવા પાત્ર હશે તો મળશે બરાબર ને ચાલુ વર્ષે ભાઈએ મયુરભાઈ આકડા કીધા ખાલી ઓગસ્ટ સુધી ના કીધા ચાલુ વર્ષે સીઝનમાં વેબસાઇટ પરના આંકડા કઉ છું એકસો ચુમ્માલીસ ટકા વરસાદ થયો બાજુ તાલુકો લીમડી ચાલુ સિઝન નો ટકા વરસાદ થયો સાહેબ એક્યાસી ટકા વળતર મળે

બિનપીએત અગિયાર હજાર પીએથ વિસ્તારમાં બે હેક્ટરની મર્યાદામાં બાવીસ હજાર રૂપિયા મળશે આ પૂરતું વળતર નથી મળ્યું પણ થોડુંક તો થોડુંક લીમડી તાલુકાના એસકી એક્યાસી ટકા વરસાદમાં મળે તો એકસો ને ચુમ્માલીસ ટકા વરસાદમાં કેમ નો મળે સાહેબ બીજી વાત અમારી જે આપે નિયમની વાત કરી તો અત્યારે આપ તો ગમે ત્યાં નોકરી કરતા હોય પણ કેન્દ્ર સરકારનો અતિવૃષ્ટિનો મેન્યુઅલ આપને યાદ છે કેટલા ટકાથી વધારે વરસાદ થાય તો અતિવૃષ્ટિ થાય છે

બંને જગ્યાએ એકસો ને વીસ ટકા કરતા વધારે વરસાદ જો સિઝન નો થાય તો એને અતિવૃષ્ટિના મેન્યુઅલ પ્રમાણે ગણી અને ખેડૂત સહાય ચૂકવવી જોઈએ આ કેન્દ્ર સરકાર ની ગાઈડલાઈન અમારું દુઃખ અને દુર્ભાગ્ય